કાળઝાળ મોંઘવારીના સમયમાં પરિવારના સામાજિક પ્રસંગમાં બે છેડા ભેગા કરવામાં નવનેજા પાણી ઉતરી જાય ત્યારે સમાજનો, જ્ઞાતિનો સામૂહિક અવસર પરિવારો માટે આશીર્વાદરૂપ બની જાય છે. આજે જ્યારે સામૂહિક પ્રસંગ એકદમ જરૂરિયાત બની ગયો છે ત્યારે ત્રાગડ સોની સમાજ દ્વારા આજથી 50 વર્ષ પૂર્વે જ્ઞાતિના પરિવારોનું આર્થિક ભારણ હળવું કરવાની નેમ સાથે 1974માં રાજપીપળા ખાતે સૌપ્રથમ સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો, જે સોની સમાજ ઉપરાંત અન્ય જ્ઞાતિઓ અને સમાજ માટે દિશા સૂચક બની રહ્યો હતો. ત્રાગડ સોની યુવક મંડળ રાજપીપળા દ્વારા રાજપીપળા મુકામે 12મા સમૂહ યજ્ઞોપવિત સંસ્કારના કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી 15 જેટલા ત્રાગડ સોની પરિવારો પોતાના સંતાનને વેદોક્ત અને શાસ્ત્રોક્તપણે યજ્ઞોપવિત ધારણ કરવામાં સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં સેવામાં સમર્પિત મહાનુભાવો અને વડીલોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
સમાજમાં સોનીની ઘણી બધી પેટા જ્ઞાતિઓ છે, તેમાં અમારી ત્રાગડ સોની બ્રાહ્મણ સોની જ્ઞાતિ છે. અમારામાં બ્રાહ્મણની માફક ત્રાગડ સોની બ્રાહ્મણમાં જનોઈની સંસ્કારનું મહત્વ ખૂબ જ છે. પહેલાં આ જનોઈનો કાર્યક્રમ કરે ત્યારે વાલીને વ્યક્તિગત રીતે ખૂબ જ ખર્ચો આવતો હતો અને એમાં અમારા ગામના સજ્જન એવા સ્વર્ગસ્થ અંબાપ્રસાદ કાકાએ 1974માં આ સમૂહ જનોઈની શરૂઆત કરી અને અમારા મંડળે સતત પછી 1, 2, 3, 4 એવી રીતે 50 વર્ષમાં અમે 12 સમૂહ જનોઈ યજ્ઞોપવિત કાર્યક્રમ કરી શક્યા છે. એનો મુખ્ય ફાયદો એ છે કે આર્થિક રીતે તો લાભ મળે જ વાલીને, પણ સમાજ ભેગો થાય, સંગઠિત થાય અને ખૂબ જ આનંદથી આ પ્રસંગ ઉજવે એ એનો મુખ્ય હેતુ રહેલો છે અને એ હેતુ અમારો બર આવે છે અને અમારા દર વર્ષે ખૂબ જ સફળ કાર્યક્રમ થાય છે અને સમાજને ઉપયોગી આ કાર્યક્રમ અમે કરીએ છીએ.
તમારું નામ?
હું રાકેશ પ્રિયકાંત ત્રાગર. હું છેલ્લા જ્યારથી મેચ્યોરિટી આવી ત્યારથી આ યુવક મંડળનો સભ્ય છું.
રાજપીપળા ત્રાગડ સોની યુવક મંડળ દ્વારા આયોજિત 12મો સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર કાર્યક્રમ આજે યોજાઈ રહ્યો છે. 12મા સમૂહ જનોઈ યજ્ઞોપવિત કાર્યક્રમ ના જે હોદ્દેદારો છે તેને ખૂબ અથાગ પ્રયત્ન કર્યા છે. છેલ્લા 1-1.5 મહિનાથી પ્રયાસ ચાલે છે અને સમસ્ત ગુજરાતમાંથી અત્રે જે ત્રાગડ સોની યુવક ત્રાગડ સોનીની જે જ્ઞાતિ છે તેના બાળકોને એક યજ્ઞોપવિત આપવાનું કાર્ય હાથ ધરેલું છે. તો આ યજ્ઞોપવિત આપવાનો મુખ્ય ઉદ્દેશ છે સમૂહ જનોઈ આપવાથી બટુકના માતા પિતાને તો લાભ થાય છે જ, પરંતુ સમગ્ર નાણાકીય લાભ તો થાય છે જ, પરંતુ એક અન્ય સમાજને સોની સમાજ સંગઠિત છે એવું એક પ્રદર્શન પણ થાય છે અને એકબીજાને સહકાર આપીને પોતાની જે એકતાનું પ્રદર્શન કરી શકવાનો એક મોકો છે. અને જે લોકો જ્ઞાતિના આગળ પડતા છે અને જે લોકો તન મન ધનથી અત્રે સત્કાર્ય કરવા માટે પ્રેરણા મળે છે અને સોની સમાજના બાળકોનો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય એવા ઉમદા કાર્ય હાથ ધરવામાં આવે છે. મારું નામ હરનીશભાઈ અંબાપ્રસાદ સોની, જેઓએ 1974થી અત્રે સમૂહ જનોઈની શરૂઆત કરેલી, જેના 50 વર્ષ પૂર્ણ થયેલા છે અને ગોલ્ડન જ્યુબિલી વર્ષે 12મા સમૂહ યજ્ઞ સંસ્કાર કાર્યક્રમ આજે યોજાઈ રહ્યો છે.